ના ધારાસભ્ય ચેતરભાઈ વસાવાએ કર નાબૂદ કરવા માટે રાષ્ટ્રીયપલા કલેક્ટરને આવેદનપત્ર આપી આંદોલનની સાંભળો ધારાસભ્ય ચેતરભાઈ વસાવા શું કહે છે ભારત દેશ છે ગુજરાતની વાત કરું કે આપણા જિલ્લાની વાત કરું આપણે સૌ કૃષિ અને પશુ પશુપાલન પર જ્યારે નિર્ભર હોય ત્યારે જગતનો જે તાત છે પોતાના પરિવાર સાથે આખા વરસ દરમિયાન પોતાની ખેતીમાં પોતાનો જીવ હોમી દે છે પરસેવો પાડે છે અને જ્યારે એનો કાચો માલ નીકળે છે ત્યારે માર્કેટ યાર્ડમાં લઈ જાય છે અને માર્કેટ યાર્ડમાં કેટલાક વેપારીઓ અને કેટલાક દલાલો જે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે જેમ કે મકાઈમાં એકવીસો રૂપિયા છે તેની સામે અઢારસો રૂપિયા આપવામાં આવે છે કપાસમાં સોળસો ને બાવીસ રૂપિયા જાહેર કર્યા છે એની જગ્યાએ બારસો સાડી બારસો રૂપિયા આપવામાં આવે છે એ જ પ્રકારે તુવેર હોય કે બીજા તમામ પ્રકારના કાચા માલોમાં જે કડદા પ્રથા લાગુ કરીને વેપારીઓ કટકી કરે છે જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ બોટાદમાં જે પ્રકારે આ કડદા પ્રથાના વિરોધમાં ખેડૂતોને એક શાંતિપૂર્ણ રીતે એક સંમેલન મળ્યું અને મહાપંચાયત યોજવામાં આવી ત્યારે પોલીસે પરવાનગી ન લીધીના નામે જે એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે લાઠીચાર્જ કર્યો છે ઘરના બારણા દરવાજા તોડી તોડીને જે એમને ખેડૂતો જગતના તાજ સાથે જે એમણે વ્યવહાર કર્યો છે જેને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને જે પણ અમારા ખેડૂત નેતા રાજુ કરપડા હોય કે પ્રવિણ રામ હોય એની સહિત જેટલા પણ ખેડૂત આગેવાનોને એમણે એરેસ્ટ કર્યા છે અને જેલમાં નાખી દીધા છે ત્યારે આ ગુજરાતમાં ખેડૂતોના ખૂબ મોટો આક્રોશ છે અને આવનારા દિવસોમાં પણ આ આંદોલન આગળ જશે એમાં અમે બધા સાથે છે સાથે સાથે આજે અમે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કલેક્ટર સાહેબને કીધું છે કે નર્મદા જિલ્લામાં પણ જેટલી પણ એપીએમસી માર્કેટયાર્ડો છે એમે એમને સરકાર કરોડો રૂપિયા દર વર્ષે એના ખર્ચાઓ માટે આપતી હોય અને આ માર્કેટયાર્ડો માત્ર ને માત્ર પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા જેને તાત્કાલિક ધોરણે તમામ એપીએમસી ચાલુ કરવામાં આવે અને ટેકાના ભાવે ટેકાના ભાવે કાચા માલની ખરીદી કરવામાં આવે એવી અમારી માગણી છે જે પણ લોકો બજારોમાં બેસીને ગામડાઓમાં બેસીને અને લાયસન વગર કાચા માલની ખરીદી કરે છે અને ખેડૂતો સાથે અન્યાય કરે છે એની યોગ્ય તપાસ કરીને એમના સામે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે એવી પણ અમે માંગ કરી છે સત્તા પક્ષમાં ભારતીય જનતા પાર્ટી છે એમનું ત્રીસ વર્ષનું શાસન છે એમણે એમના કૃષિમંત્રીએ જાહેર કરી દેવું જોઈએ કે ભાઈ અમે કડદા પ્રથા રદ કરાવી દઈશું જે અમે ભાવ જાહેર કરીએ છીએ ફૂમ બરાડા મારી મારીને એ ભાવો ચાલુ કરી દઈશું એટલે અમારે ક્યાંય લડવાનું થતું નથી અને એમના ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કૃષિ મંત્રીએ તમામ યાર્ડો ચાલુ કરી દેવા જોઈએ અને એમણે જાહેર કરેલા ભાવ ખેડૂતને મળતા થશે ત્યારે અમે કોઈ બોલવા તૈયાર નથી એમને અમે વખાણ કરવા તૈયાર છે પણ એ એમનામાં હિંમત નથી કે કડદા પ્રથા અમે રદ કરવાની એ લોકો જાહેરાત કરી શકે કે અમે જાહેર કરેલા ભાવ ખેડૂતને મળે એની બાહેદારી એ લોકો જો અમને આપી દે તો અમે ક્યારે આંદોલન ખેડૂતોને સાથે રાખીને એમની સામે નહીં કરીએ અમે ખેડૂતોને અન્યાય થાય છે એનો અવાજ બનવા માટે જ આજે આવ્યા છે ખેડૂતોમાં આક્રોશ છે ત્યારે એમને ન્યાય મળે એ જ અમારી માગણી છે